હર મહાદેવ, જય ગાયત્રી. આજે આપણે વાત કરીશું એક એવી નિશાનીની હસ્તરેખાની અંદર કે જે નિશાનીને ભગવાનના આશીર્વાદ માનવામાં આવે છે. તો આ જે નિશાની છે એ નિશાની અમુક અમુક વ્યક્તિઓના હાથમાં જોવા મળે છે. હાથ ડાબો હોય કે જમણો હોય. જે નિશાનીની આપણે વાત કરી રહ્યા છે તે હૃદયરેખા અને મસ્તકરેખાની મધ્યમાં, એટલે કે હું આપને બતાવું કે આ જે છે આ બે રેખાઓ, એ આ રેખા આ બે રેખાની વચ્ચે એક્સનું નિશાન, જે એક્સનું નિશાન વચ્ચે આવું નિશાન જો તમારા હાથમાં હોય તો સમજવું કે આ વ્યક્તિ ત્રીસ વર્ષ પછી એનું ભાગ્ય ઉદય થાય છે. ત્રીસ વર્ષ બાદ એનું ભાગ્ય ઉદય થાય છે. તે જીવનની અંદર હરેક સુખ, સમૃદ્ધિ અને સુવિધાને પામે છે. અજાણી જગ્યાએ જાય તો ત્યાં એને મદદ કરવાવાળા, એ સોના ટોળાની અંદર અગ્રેસર અને લીડરની ભૂમિકા ભજવવાવાળા હોય છે. તે વ્યક્તિ સાહસી અને ખૂબ જ ચતુર બને છે. સાથે સાથે એ દાનવીર પણ દાનની અંદર પોતાની આવકની અંદરથી થતું હોય એ દાન કરે છે અને બીજા પાસે માગતા નથી. આ વ્યક્તિ ઘર, પરિવાર બધાની અંદર એક લીડરશીપ અને લીડરતા ભોગવે છે. આ વ્યક્તિ ખૂબ જ દયાળુ, માયાળુ, પ્રેમાળ અને લોકોને મદદ કરવાવાળા હોય છે. આવ્યા વ્યક્તિઓ જેના હાથમાં આ સાઇન હોય તે વ્યક્તિ પોતાનું ગત જન્મનું કાંઈક એવું ઋણાનું બંધ લઈને આવ્યા હોય છે કે જે પોતે એક ગોડ ગિફ્ટ તરીકે, એક ભગવાને આપેલી એક અમૂલ્ય ભેટ તરીકે પોતાનું જીવન જીવે છે અને લોકોને આર્થિક રીતે બધી જ રીતે મદદ કરે છે. આ વ્યક્તિઓ જેના હાથમાં, જેના જાતકના હાથમાં આ નિશાન હોય તે વ્યક્તિઓ હંમેશના માટે લોકોને મદદરૂપ અને એક દેવતત્વ, એક આધ્યાત્મિક તત્વ ઉપર જવાવાળા વ્યક્તિ બને છે. અને આધ્યાત્મિક શક્તિઓ જે વોરાથી માંડી અને બધી જ રીતે જપ, અજ્ઞાતિ, યજ્ઞ, જપ, તપ કરી અને પોતાનું જીવન વ્યતીત કરે છે. આ એક્સની સાઇનવાળા વ્યક્તિઓ ખૂબ જ સરળ અને જો કોપાયમાન થાય તો અત્યંત કોપાયમાન એવા હોય છે. હર મહાદેવ, જય ગાયત્રી.